હલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં? તો ચાલો ફરી મળશું આપણે કચ્છ બંધેજમાં. આજે વિડીયો છે ને, હમણાં બધા ઓલા જે આપણે આની પહેલાં અજરખ પ્રિન્ટવાળા મૂક્યા હતા ને કોટનમાં, તો એ તો અત્યારે આપણી પાસે એકેય પીસ નથી. અત્યારે હવે ઈ નવા બનવામાં છે. તો ઘણા બધા એમ કહે છે કે ભાઈ, અમારે રનિંગમાં પહેરવા માટેના કોઈ ડ્રેસ હોય તો કયો, ફોટા મોકલો ને આમ તેમ. એટલે મેં કીધું આજે આપણે છે ને રનિંગમાં આપણી પાસે અત્યારે જેટલું કલેક્શન છે ને પ્યોર કચ્છીમાં, એનું એક વિડીયો તમને હું બનાવીને મોકલી દઉં, એટલે તમે એમાંથી ને જોઈ લેજો. આ મટીરિયલ છે ને બધું રેયોન મટીરિયલ છે અને કોટનમાં આપણી પાસે અજરખ પ્રિન્ટમાં આટલું બીજા ત્રણ ડ્રેસ પડ્યા છે અને આ બધાની રેન્જ એક જ છે, 550. પણ આ મટીરિયલ પહેરવાની છે ને બહુ મજા આવે. આમાં તમારે અસ્તર તો જરૂરી જ છે, અસ્તર આમાં કરાવવું જ પડે, પણ મટીરિયલ પહેરવાની બહુ મજા આવે રનિંગમાં અને આનામાં કલર એ આના જાય નહીં, એટલે આ સારું મટીરિયલ આવે ટૂંકમાં. તો આમાંથી હું તમને આના કલર ડિઝાઇન એક એક કરીને બતાવું. એટલે આમાં છે ને આ રેયોનમાં આપણી પાસે બે ડિઝાઇન છે અત્યારે હાલમાં, એક ઝીણી છે ને એક થોડીક મોટી ડિઝાઇન છે અને મેચિંગ એ બધે બધા પડ્યા જ છે આપણી પાસે. તો ચાલો જોશું. હવે આ રેયોન છે અને આ છે કોટન. કોટનમાં અજરખ પ્રિન્ટમાં છે. આ મેં તમને કીધું હતું ને એમ ડબલ કામ આવે. આમાં ત્રણ કલર પડ્યા છે અને આ બહુ સરસ વસ્તુ છે. પ્યોર કોટન છે, જાડું કોટન આવશે એકદમ સરસ અને રનિંગમાં પહેરવાની મજા આવે. અને આની કિંમત છે 600 રૂપિયા. જો આ ટોપ આવશે, આ ફૂલ પ્રિન્ટનું ટોપ આવશે અને આ આવશે એની સલવાર. બહુ સરસ મેચિંગ લાગે આ અને આ રનિંગમાં પહેરવા માટે બહુ એટલે બહુ સારામાં સારી વસ્તુ છે. અને એનો દુપટ્ટો ફૂલ સાઇઝનો આવશે. દુપટ્ટા બધા એટલે બધા ફૂલ સાઇઝના જ આવશે. જો આ રીતે ફૂલ સાઇઝનો દુપટ્ટો આવશે આનો. જેવી સલવાર હશે ને એ જ કલરનો દુપટ્ટો આવશે. બહુ મસ્ત પીસ છે. આની કિંમત છે 600. પ્યોર અજરખ પ્રિન્ટ અને પ્યોર કચ્છી કોટન, જે રનિંગમાં તમારે સાદા કોટનમાં એમ કહે છે ને પહેરવામાં જોઈએ એ ટાઈપનું છે. ઓલા અજરખવાળા અત્યારે આપણે બનવામાં જ છે, લગભગ 10-15 દિવસની અંદર બની જશે.
આ છે એનો ને એનો બીજો કલર મરૂન. સલવારમાં બધાની અલગ અલગ પ્રિન્ટ હશે, ટોપમાં સેમ પ્રિન્ટ આવશે. અને આ પ્યોર લેરિયાની સલવાર આવશે આમાં, અને એની જ સાથે દુપટ્ટો આવશે એ રીતનો. આની કિંમત છે 600. બધામાં સલવારનું મેચિંગ ડિઝાઇન ફરશે. કદાચ તમે આમાંથી ને માની લ્યો કે નીચે લેગીસ કુર્તી પેન્ટ પહેરતા હોય ને, તો આમાંથી તમે બે ટોપે કરાવી શકો, કારણ કે જોબ નહીં કરતા હોય તો એ લેગીસ કુર્તીને એવું પહેરતા હોય, કોઈ પેન્ટ પહેરતા હોય કુર્તી પેન્ટ, તો આ બે એટલે બે અઢી અઢી મીટર પૂરું કાપડ આવે. એટલે તમે આમાંથી ને છે ને બે કુર્તી કરાવી શકો. કુર્તીમાં બે પ્રિન્ટ ચાલે એવી છે. જો આની સલવાર છે, બહુ મસ્ત છે સલવારનું કામકાજ. આ કલર એ બહુ સરસ છે, ગ્રીન અને મસ્ટર્ડ. અને આ છે એનું સેમ એમાં જ એનું જે પ્રિન્ટ હોય ને, બેની પ્રિન્ટ મિક્સ કરીને બનાવેલો હોય ને એવો દુપટ્ટો આવશે. જો આ રીતનો દુપટ્ટો આવશે. દુપટ્ટામાં જેવી સલવારની પ્રિન્ટ હશે ને એવી જ દુપટ્ટામાં પ્રિન્ટ છે. દુપટ્ટો બહુ મસ્ત છે આનો તો. અમે ભાઈ ખોઈ ને ત્યારે ખબર પડે, બહુ મસ્ત છે. ડિઝાઇન બહુ મસ્ત દુપટ્ટાની છે. જોઈ વચ્ચે રાઉન્ડ વાળી સરસ છે પ્રિન્ટ. અને હવે આવશે રેયોનમાં. રેયોનમાં છે આ ડિઝાઇનમાં 5 કલર છે. આમાં એ જ રીતે આવશે, ટોપની પ્રિન્ટ સેમ હશે અને સલવારમાં પ્રિન્ટ ફરશે. આ ટોપ છે અને આ સલવાર છે અને આ છે એનો દુપટ્ટો. દુપટ્ટામાં પ્રિન્ટો સારી છે બધી, મસ્ત ઝીણી ઝીણી પ્રિન્ટ કરેલું છે જે એકદમ. આની કિંમત છે 550 રૂપિયા.
હવે આમાં આનો અપોઝિટ કલર આવશે. આમાં બ્લુ નીચે હતું ને આમાં ટોપ બ્લુ આવશે અને સલવારની આ સલવાર આવી આવશે. આમાં સલવાર બ્લુ હતી અને દુપટ્ટો સેમ એ જ રીતે પ્રિન્ટનો આવશે. આમાંથી બે કુર્તી તમે થઈ જાય. એમાં ને એમાં ત્રીજો કલર છે મરૂન. કાપડ બહુ મસ્ત આવશે, આ હેવી રેયોન આવશે, એકદમ લચકવાળું કાપડ આવશે. આમાં સલવારની પ્રિન્ટ આવી છે અને દુપટ્ટો એ જ રીતે એને મિક્સ મેચિંગ કરેલો આવશે, બ્લુ દુપટ્ટો. હવે આનું ઊંધું મેચિંગ આવશે, ઉપર બ્લુ ટોપ અને નીચે મરૂન આવશે. બહુ મસ્ત પ્રિન્ટ છે અને આમાં મરૂન સલવાર આવશે અને આ મરૂન દુપટ્ટો. કિંમત 550. બહુ મસ્ત છે, રનિંગમાં પહેરવાની એકદમ મજા આવે ને એવી વસ્તુ છે. જોબ કરતા હોય તમે તો અહીંયા તમારે પહેરવામાં સારું ચાલે. સિમ્પલનું સિમ્પલ અને એકદમ મસ્ત કલર બધાય. પિંક સાથે મહેંદીનું મેચિંગ કરેલું છે. આ પ્રિન્ટના થઈ ગયા 5 કલર ને એની દુપટ્ટો. હવે બીજી પ્રિન્ટ છે, એમાંય 5 કલર આ જ રીતે મેચિંગ બનાવેલા આવશે. આમાંય બહુ મસ્ત પ્રિન્ટ છે સલવારની ટોપની બે. જો આ ટોપનું ફૂલ ઓલ ઓવર પ્રિન્ટનું ટોપ આવશે. આ છે એનો દુપટ્ટો, આ છે એની સલવાર. સલવારની પ્રિન્ટ એ મસ્ત છે. આ છે એનું બીજું મેચિંગ, પિંક અને મહેંદી.
પિંક ટોપ છે, મહેંદી સલવાર અને મહેંદી દુપટ્ટો. કિંમત છે 550. કાપડ એકદમ લચકા જેવું આવશે, હેવી. એમાં પિંક મેચિંગ છે અને આ પિંક દુપટ્ટો. એકદમ મસ્ત કલર છે આ. ત્યાર પછી આવશે બ્લુ ને મરૂન. બ્લુ કલરનું ટોપ, મરૂન કલરની સલવાર અને મરૂન કલરનો દુપટ્ટો. અને આ જ છેલ્લું મેચિંગ, બહુ મસ્ત મેચિંગ છે આનું, મસ્ટર્ડ અને બ્લુ. બહુ મસ્ત મેચિંગ છે. અને આ છે એનો દુપટ્ટો. તો જો રનિંગમાં આપણી પાસે આય છે 550માં ને આની પહેલાં આપણે થોડુંક ફેન્સી હતું ને એમાંય 550ની રેન્જવાળા છે, તો આગલા વિડીયોમાં તમે જોઈ લેજો. અને છતાંય જો તમને ન મળે તો તમે મને કોલ કરીને કહેજો, એટલે હું તમને એની લિંક મોકલી દઈશ. તો કેવું લાગ્યું આજનું કલેક્શન એ તમે અમને ખાસ કોમેન્ટમાં કરો, કયો કે ભાઈ આ વસ્તુ કેવી છે, વ્યાજબી ભાવ છે, સારું છે, નથી સારું, એવી કોમેન્ટ તમે કંઈક કોમેન્ટમાં કયો, કલેક્શન અમારું કેવું લાગે છે. અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ પ્રાઇસ આપણી બધી રિઝનેબલ છે અને આની પહેલાંના આપણા વીડિયો છે એમાંથી ડ્રેસ અત્યારે ફટાફટ બુક થાય છે. તો હજી જો કોઈને એમ હોય તો જૂના વિડીયોમાં તમે કોઈ બી ડ્રેસ હશે તો હા પાડશું, નહીં હોય તો ના પાડશું. તો આગળના વીડિયો તમે જોઈ લેજો અને એમાંથી જો કંઈ ગમે તો તમે અમને ખાસ ફટાફટ સ્ક્રીનશોટ પાડીને મોકલજો. આજે જ અમારે એવું થયું, લગભગ 3થી 4 અમારા ઓર્ડર એવા આવ્યા કે જે અમે 50 ડ્રેસની જે ઓફર રાખી હતી ને એમાંથી અમારે 3 ડ્રેસનો ઓર્ડર આજે આવ્યો અને એ બેનના લક એટલા સારા હતા કે એને ત્રણે ત્રણ પીસ મળી ગયા. તો એવું ઘણી વખત થઈ જાય કે ભાઈ તમારે જે જોતું હોય એવું મળી જાય. તો ખાસ તમે આગળના વીડિયો જોઈ લેજો અને જો એમાંથી કંઈ ગમતું હોય તો તમે અમને કહેજો. કાલે વળી પાછું આપણે કંઈક નવા એક વીડિયો સાથે આવશું.